નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે કોલ આવ્યો હતો બાયડ કલેક્ટર કચેરીથી કે કલેક્ટર કચેરીના અંદર એક સાપ ઘૂસ્યો છે, તો હું નીકળ્યો એને રેસ્ક્યુ કરવા માટે અને જગ્યા પર પહોંચ્યો બાયડ કલેક્ટર ઓફિસમાં. તો ત્યાં જઈને જોયું તો ખબર પડી કે આ તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે. આ સાપ ત્યાં ઠંડી હોવાને કારણે રાતના ટાઈમે સંતાયો હોય અને સવારમાં સાફ સફાઈ દરમિયાન આ સાપને જોયો અને પછી મને કોલ આવ્યો, તેથી ત્યાં જઈને આ સાપનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. અને આપ જોઈ શકો છો આ કોબરા કેટલો એગ્રેસિવ છે. દર્શક મિત્રો, અત્યારે ઠંડીનો માહોલ હોવાથી સાપ આપણી આજુબાજુ એટલે કે માનવ વસાહતમાં ગરમી હોવાને કારણે અને ખોરાકની શોધમાં આવતા હોય છે, તો આપ સૌ ધ્યાન રાખો. બૂટ, પગરખા મૂકવાની જગ્યા હોય, ગોદડા પડ્યા હોય, ઘરની આજુબાજુ બખોલ હોય, તો આવી જગાઓ પર સાપ સંતાયા હોય છે અને ત્યાં ઉંદર અને દેડકાઓ પણ હોય છે, જેનો શિકાર કર્યા બાદ સાપ અત્યારે હાઇબરનેશનમાં જવાનો ટાઈમ હોય છે, જેના કારણે સાપ ઘર વસાહત, માનવ વસાહતમાં આવતા હોય છે. તો આપ સર્વેને મારી નમ્ર અપીલ છે કે આપ સર્વ મિત્રો સાપ તમને ન કરડી જાય તે માટે થોડી તકેદારી રાખો. રાતના ટાઈમે આપે ઘરમાં કે ઘરની બહાર ઘાસ વાઢેલી લીલી ઘાસ લાવીને મૂકી રાખી હોય તો તેના અંદર ગરમી હોવાને કારણે રાતના ટાઈમે સાપને ઠંડી લાગતી હોવાથી તેવી જગ્યાએ સંતાય છે. તો આપ સર્વને મારી અપીલ છે કે આપ સર્વ સ્નેક બાઇટ ના થાય, સાપ તમને ન કરડી જાય તેના માટે સાવચેત રહો. તો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે એ બહુ જ એગ્રેસિવ છે, આપ જોઈ શકો છો. આપને દર્શક મિત્રો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો મારી યુટ્યુબ ચેનલમાં નવા છો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા આપના વિસ્તારમાં પણ આવો કોઈ પણ સરીસું કે વન્યજીવ ફસાયું હોય તો તેને મારશો નહીં, કૃપા કરી મારો સંપર્ક કરો. મારો સંપર્ક નંબર છે ચોર્યાસી ઓગણસિત્તેર ચોપન ચાલીસ બાણું.
તો આ કોબ્રા સાપનું મેં રેસ્ક્યુ કરી લીધેલ છે, આપ જોઈ શકો છો. તો સાપનું રેસ્ક્યુ કર્યા બાદ તેને જંગલ વિસ્તારમાં રિલીઝ કરવા માટે આપણે પહોંચી ગયા છીએ. અને જુઓ, ફન ફેલાવીને કેવી રીતે આ કોબ્રા આપણને ડરાવવાની કોશિશ કરી રહ્યો છે મને, આપ જોઈ શકો છો. જ્યારે પણ આ કોબ્રા સાપને બીકનો અનુભવ થાય, આજુબાજુમાં એને ડર જેવું લાગે, તો એ પોતાની ફન ફેલાવીને ઊભો થઈ જાય છે. એ તમને સાવચેત કરે છે કે તમે મારાથી દૂર રહો. તો પણ આપણે તેની અતિશય નજીક જઈએ છીએ તો તે આપણના ઉપર હુમલો કરી દે છે. તો સાવચેત રહો. આ સાપનું નાયબ કલેક્ટર ઓફિસ બાયડથી રેસ્ક્યુ કર્યા બાદ તેના કુદરતી નિવાસસ્થાને રિલીઝ કરવામાં આવ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.